સંત તુલસીએ પોતાના વિનય પત્રિકામાં એક સુંદર ભજન લખ્યું છે. એ ભજનની છેલ્લી કડી અને પ્રથમ કડી સાંભળીએ. તુલસી કહે છે કે આપણા જેવા જેવા સંબંધ હોય ભગવાન સાથેના, એ પ્રમાણે ભગવાન આપણને સુખ આપે છે.
ગગન હી સુર ધુની ગાજ રહી, મગન ભયે સબ લોક. સ્વર્ગ મૃત્યુ પાતાલ મેં આનંદ ભયો બિલોક. મંગલ હરિવર મૂરત ધારી, મંગલ હરિવર મૂરત ધારી, મંગલ ભઈ ચહુ દિશી ઉજિયારી, મંગલ ભઈ ચહુ દિશી ઉજિયારી. યહ ફલ મંગલ રજભૂમિ રાજહી, યહ ફલ મંગલ રજભૂમિ રાજહી, મંગલ તુરહી નભ મેં બાજહી. દિશી દિશી મંગલ બહત સમીરા, ગ્રહ ગણ મંગલ કરત અચીરા. તિય મિલી મંગલ ગાવત ગીતા, મંગલ સબ ઉર પરમ પુનીતા. ત્રિભુવન મંગલ અતિશય છાયವು, મુનિજન મંગલ તપ ફલ પાયવું. સુરગન મંગલ ગાથ સુનાવે, મંગલ ચતુરાનન જસ ગાવે. થિરકત મંગલ કિન્નર દેવા, સુરધુની મંગલ બરસત મેહા. મંગલ કર્પૂર ચંદન ધૂપા, મંગલ કર્પૂર ચંદન ધૂપા. વિજઉ ચરત શ્રુતિ મંગલ રૂપા, વિજઉ ચરત શ્રુતિ મંગલ રૂપા. છે કે મંગલ છબી નિરખી મુક્તાનંદ, સફલ જન્મ ભયો ધન્ય ધન્ય મેં. તો ભગવાન પ્રગટે છે એ સર્વ મંગળનું મૂળ. આ દુનિયામાં જે અલગ અલગ કેટલી બધી વનસ્પતિઓ, ખનીજો નીકળે છે, વ્યક્તિ પાસે સમૃદ્ધિ, કલા, આવડત, સત્તા, પ્રતિષ્ઠા, એનાથી ક્યારેય આપણું મંગળ થતું નથી. પણ સર્વ મંગળનું મૂળ એ ભગવાન પ્રગટે ત્યારે દુનિયામાં આનંદ છવાઈ જાય છે. આવું સુંદર વર્ણન આમાં લખે છે. અને વળી આગળ હરિગીત છંદમાં swaminarayan ચરિત માનસમાં લખે છે કે ફક્ત વ્યક્તિઓમાં નહીં પણ પ્રકૃતિમાં કેવો આનંદ થઈ ગયો. યાદ કરજો કે આપણે બધા ગુજરાતી ભલે હોઈએ, પણ આપણે કોઈ પણ વ્યક્તિને ચૌદસો કે પંદરસો ગુજરાતી શબ્દ આવડે ને એટલે ભાષા આવડી ગઈ ગણાય. તમે આખો દિવસ સવારથી સાંજ સુધી જે બોલો છો એનું રેકોર્ડિંગ કરજો. ઘણીવાર તો દોઢસો બસો શબ્દમાં જ આટા મારીએ છીએ કે હું ત્યાં ગયેલો, એને મળ્યો, એ આવ્યો નહીં, અને એને મળવા જવાનું હતું પણ ખબર નહીં કેમ ન આવ્યો.
વિચાર કરજો, આપણે દોઢસો શબ્દોમાં આખો દિવસ બોલ બોલ કરીએ છીએ, વધારે બહુ બોલતા નથી. અને અઢારસો શબ્દો આવડે ને એ તો બહુ ધુરંધર ગણાય. પણ એકચ્યુઅલી ગુજરાતી ભાષામાં ભગવદ્ ગોમંડલ છે ને, એમાં તો એક લાખ ને પાસઠ હજાર ગુજરાતી અલગ અલગ શબ્દ છે. આપણે બધા નથી આવડતા. એમ પ્રકૃતિનું વર્ણન આપણે ઘણીવાર કે પ્રકૃતિનું વર્ણન કરો, અરે મહારાજ જન્મ્યા ને તો બહુ ચારે બાજુ આનંદ હતો, એમ એમની વર્ણન કર, બહુ બધી મજા મજા હતી, એમની વર્ણન કર ભાઈ, મજા મજા આનંદ આનંદ નહીં. એમ એ પ્રકૃતિમાં શું બધું ફેરફાર થયા, તો જો આટલું આપણે સાંભળવા મળે છે, આવું જે સાંભળવા મળે ને એ પણ મહારાજ બાપાની કૃપા ગણાય. કારણ કે અક્ષર ફાર્મમાં અદ્ભુત આવો જે સભા હોલ છે અને મહારાજનો જન્મોત્સવ આવે છે એ પહેલા એ છપૈયાનું આવું વર્ણન, એમાં પણ પ્રકૃતિમાં કેવી મંગલમયતા છવાઈ ગઈ એનું વર્ણન કરતા આમાં સાક્ષર લખે છે કે ભઈ ભગવાન સ્વામિનારાયણનો જન્મ થયો અને આમાં જે લખ્યું, વિધિશેષ શારદ તુમરુ નારદ સામ હારદ ઉચર કર ડમરુ દર શંકર નિરંતર વર મધુર તાંડવ કરે સુર વૃંદ વૃષકુલ ચંદ કો આનંદ સે બંદન કરે છાયે ગગન હોતે મગન જ્યુ ધર્મ કે આંગન પરે. લાગે આરું ખરું આવ્યું, કેવું લાગે આપણને? સમજાય નહીં ને તો એ કાનને બહુ ગમે છે, કારણ કે એનો જે પોએટ્રિકલ એક ધ્વનિ છે એ સાંભળવાથી આપણા કાનને જે મધુરતા લાગે છે. તો આ ગ્રંથની વિશેષતા એ છે કે સંગીતનો આધાર લઈને અલગ અલગ તાલ છે, સોરઠા છે, દોહરા છે, ચોપાઈ છે અને આવા હરિગીત છંદ છે, તોટક છંદ છે, એનો ઉપયોગ કરીને આપણા ઈષ્ટદેવ શ્રીજી મહારાજના આમાં અદ્ભુત ગુણગાન ગાયા છે. તો મહારાજનો જન્મ થયો અને એ વખતે કેવો આનંદ થયો એનું સવૈયામાં વર્ણન કરતા લખે છે. સુર આપવાનું મને હરિ મંગલકારી નરતનુધારી અવની પર વૃષલાલા, હરિ મંગલકારી નરતનુધારી અવની પર વૃષલાલા, મનમોહન પ્યારી મૂરત ન્યારી મેટત ભવ ઝંઝાલા, જન પૂરન કામા મન અભિરામા અવિનાશી સુખકારી, અતિ આનંદકારી કલિમલહારી પ્રગટ ભયે અવતારી, અતિ આનંદકારી કલિમલહારી પ્રગટ ભયે અવતારી.
કલી થર થર કાપે, ઉર સંતાપે, અસુર ભયે બલધારી. ઘન જ્યો જ્યો બરસે, જન મન હરસે, જરત જવસ જ્યું હારી. ગુરુ બ્રાહ્મણ સંતા રક્ષણવંતા, સબકી ભીતિ વિદારી. અતિ આનંદકારી કલિમલહારી, પ્રગટ ભયે અવતારી. અતિ આનંદકારી કલિમલહારી, પ્રગટ ભયે અવતારી. છપૈયા કી ધરતી ઉમંગ ઝરતી, સરતી વાયુ અનુપા. સિત નીલ પતાકા ફહરે વાકા, ભવન ભવન પ્રતિરૂપા. સહેનાય પખાવજ તુરહી બાજત, ભેરી નોબત ભારી. સહેનાય પખાવજ તુરહી બાજત, ભેરી નોબત ભારી. અતિ આનંદકારી કલિમલહારી, પ્રગટ ભયે અવતારી. અતિ દિવ્ય સ્વરૂપા મંગલ રૂપા, વૃષનંદન અઘહારી. સુર નર મુનિ બંદે ઉર આનંદે, ગાન કરત સનારી. આનંદ બધાઈ મુદ મન પાઈ, ચહુ દિશી ભય ઉજિયારી. અતિ આનંદકારી કલિમલહારી, પ્રગટ ભયે અવતારી. પ્રગટ ભયે અવતારી, પ્રગટ ભયે અવતારી.
આમાં ફક્ત અતિ આનંદકારી કલિમલહારી પ્રગટ ભય અવતારી, એ પણ તમે ઘરમાં ઘરમાં હોય, નાતા હોય, ડ્રાઇવિંગ કરતા હોય, આ કડી ગાઈ શકો. આમાં કોઈ તાન પલટા સરગમ કશું કરવું ન પડે, માણસ સહેજે સહેજે ગણગણી શકે એવી આ સુંદર ટ્યુન છે કે ભગવાન પ્રગટ્યા. છપૈયા કી ધરતી ઉમંગ જરતી સરતી વાઈ અનુપા, સીત નીલ પતાકા ફહરે વાકા ભવન ભવન પ્રતિરૂપા, સહેનાય પખાવજ તુરહી બાજત ભૈરી નોબત ભારી, અતિ આનંદકારી કલિમલહારી પ્રગટ ભયે અવતારી. અને વળી તમને એક પણ વાત કહું કે આ જે ચરિત માનસની કથા છે ને, આ કથા હજી આપણા સંપ્રદાયમાં હમણાં અને એક જ વર્ષ થયું એની ઉદ્ઘાટન વિધિ. અને આપણે આણંદમાં જે મહારાજના જન્મોત્સવ નિમિત્તે આપણે આજે મહારાજના ગુણગાન અને પોતાના ઈષ્ટદેવને ગુરુના ગુણગાન કહેતા સાંભળવામાં જે થાકે એ ભક્તિ અને અધ્યાત્મને કશું સમજ્યો જ નથી. તો આ ચરિત માનસ એટલો બધો અદ્ભુત ગ્રંથ છે. અને મને યાદ છે કે મારા સાધુ જીવનમાં મને અનંત વખત પ્રમુખ સ્વામી મહારાજે પ્રસાદી આપી હશે, રાજીપો આપ્યો હશે.